નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાર્ષિક પરીક્ષા માટે જે અપેક્ષિત આવી છે તમારે વિજ્ઞાનની, એના વિશે વીડિયો બનાવવાના છીએ. ધોરણ દસ વિષય વિજ્ઞાન વિભાગ બી પ્રકરણ નંબર એક, વિભાગ બી, સી અને ડી કમ્પ્લીટ સોલ્યુશન વિભાગ એનું પણ આપણે આવી જશે, બરાબર? તો વિડીયોને એન્ડ સુધી જોજો. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આની ફ્રી પીડીએફ મેળવવા માટે કોમેન્ટ કરો અને વોટ્સઅપ ગ્રુપમાં નીચે લિંક આપેલી છે ત્યાં જોડાઈ જાઓ, તો આની તમને પીડીએફ પણ મળી જશે, બરાબર? સંપૂર્ણ રીતે તમને ત્યાં અમારો કોન્ટેક્ટ પણ કરી શકો છો, બરાબર? તો ત્યાં જઈને તમે આના પીડીએફ વિશે વાત કરી શકો છો. તો આજે આપણે જોવાના છીએ વિષય વિજ્ઞાન વિભાગ બી પ્રકરણ નંબર એક. તો ચાલો આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. વિભાગ બીનો પ્રકરણ એક, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. વિડીયોને એન્ડ સુધી જોજો. આના આપણે આઈએમપી ક્વેશ્ચન તમને લાસ્ટમાં આપીશું, બરાબર? આના પણ આઈએમપી, બરાબર? એટલે વિડીયોને એન્ડ સુધી જોજો. તો અહીં છે, તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુ શા માટે ભરવામાં આવે છે? તો તમારે અહીંયા ઉત્તર આપેલો છે, તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થો હવામાનના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ખાદ્ય ખોરાકને ખાદ્ય પદાર્થોને ખોરો કરે છે. આવા ખાદ્ય પદાર્થો સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. આથી નાઇટ્રોજન ખોરાકને બગડતો અટકાવવા માટે તેમાં એન્ટીઓક્સિ એન્ટીઓક્સિડન્ટ તરીકે નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુઓ ભરવામાં આવે છે, બરાબર? એન્ટીઓક્સિડન્ટ એટલે કે વિદ્યાર્થી મિત્રો કે ખોરાકના જે બગડે ને એનાથી પ્રતિકારક, એટલે કે ખોરાક ન બગડે ને એવા વાયુ જેવા કે નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે છે. આ તમને હેતુલક્ષીમાં પણ સો ટકા જોવા મળશે, બરાબર? આગળ આપણે ક્વેશ્ચન નંબર બેની વાત કરીએ તો અહીં તમને આપેલો છે, પદાર્થ એક્સનું દ્રાવણ મકાનને દોરવા વપરાય છે. તો અહીંયા તમારે વિદ્યાર્થી મિત્રો પદાર્થ એક્સનું નામ તમારે લખવાનું છે તથા તેનું સૂત્ર લખવાનું છે. તથા પદાર્થ બીજો ક્વેશ્ચન છે એમાં કે પદાર્થ એક્સની પાણી સાથે રાસાયણિક પ્રક્રિયાનું સમીકરણ તમારે અહીં મેળવવાનું છે. તો અહીં તમારે પદાર્થ એક્સનું કેલ નામ કેલ્શિયમ ઓક્સાઇડ છે, તેનું સૂત્ર સીએઓ છે. કેલ્શિયમ ઓક્સાઇડને પાણી સાથે તીવ્રતાથી પ્રક્રિયા કરી ભીંજાવેલો ચૂનો બનાવે છે અને અધિક પ્રમાણમાં ઉષ્મા મુક્ત કરે છે. તેનું પાણી સાથેનું સમીકરણ તમે અહીંયા જોઈ શકો છો, સી એ ઓ વત્તા H two O giving rise to C A કૌંસમાં ઓએચ કૌંસ પૂરો કરીને ટ્વાઇસ વત્તા ઉષ્મા, બરાબર? તો આ રીતે છે. ત્યાર પછી આગળ આપણે જોઈએ ક્વેશ્ચન નંબર ત્રણ, નીચેના વિધાનોનું સંતુલિત રાસાયણિક સમીકરણમાં રૂપાંતર કરો અને તે પ્રક્રિયાનો પ્રકાર લખો. હાઇડ્રોજન વાયુ નાઇટ્રોજન વાયુ સાથે સંયોજાઈ એમોનિયા વાયુ બનાવે છે. અને બીજો ક્વેશ્ચન છે, લેડ કોપર ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરતાં લેડ ક્લોરાઇડ બને છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં તમારે જવાબ આપેલો છે, hydrogen plus nitrogen giving rise to ammonia three H two વત્તા N two giving rise to two N H three.
આ સંયોગીકરણની પ્રક્રિયા છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી વિસ્થાપનની પણ પ્રક્રિયા તમને આપેલી છે, લેડ વત્તા copper chloride giving rise to lead chloride. અહીંયા રાસાયણિક સૂત્ર પણ તમને આપેલું છે, પીબી વત્તા C U C L two giving rise to P B C L two વત્તા સીયુ. આ વિસ્થાપનની પ્રક્રિયા છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. ત્યાર પછી ક્વેશ્ચન નંબર ચાર જોઈએ આપણે. તો એક ચળકતા કથ્થાઈ રંગના તત્વ એક્સને હવામાં ગરમ કરતા તે કાળા રંગનું બને છે. તત્વ એક્સ તેમજ બનતા કાળા રંગના સંયોજનનું નામ આપો. તો ચળકતા કથ્થાઈ રંગ તત્વ એક્સનું નામ, તત્વ એક્સ જે ચળકતા કથ્થાઈ રંગનું છે તેનું નામ કોપર છે. તેને હવામાં ગરમ કરતા તે કાળા રંગનું સંયોજન છે અને તેને કોપર ઓક્સાઇડ બને છે. ફરીથી એકવાર વાંચીએ. ચળકતા કથ્થાઈ રંગનું તત્વ એક્સ એ કોપર છે, તેને હવામાં ગરમ કરતા કાળા રંગનું સંયોજન કોપર ઓક્સાઇડ બને છે. અહીંયા તેનું સૂત્ર આપેલું છે, ટુ સીયુ વત્તા O two giving rise to two C U O. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીંયા વિઘટન એટલે શું, ઉદાહરણ આપી સમજાવો. તો જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રક્રિયકને ગરમ કરતા એકથી વધુ નિપજ બનતી હોય તેવી પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહે છે. ઉદાહરણ તમને અહીંયા આપેલા છે, C A C O three giving rise to C A O વત્તા સીઓ ટુ, બરાબર. વિઘટન પ્રક્રિયા એટલે વિદ્યાર્થી મિત્રો કે એક જ પ્રક્રિયક, એક જ પ્રક્રિયકમાંથી બે કે તેથી વધુ, એટલે કે એકથી વધુ નિપજ બનતી હોય આને પ્રક્રિયક કહેવાય અને પ્રક્રિયકમાંથી જે છૂટું પડે વિદ્યાર્થી મિત્રો એને નિપજ કહેવાય, બરાબર. તો આ તમારે સમજવાનું રહેશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીં એક ક્વેશ્ચન છે છઠ્ઠા નંબરનો, શ્વસન એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, સમજાવો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે, આપના ખોરાકમાં લીધેલા કાર્બોદિત પદાર્થનું વિભાજન થઈ ગ્લુકોઝ બને છે. ગ્લુકોઝ આપણા શરીરના કોષોમાં રહેલા ઓક્સિજન સાથે સંયોજાઈને ઉર્જા મુક્ત કરે છે. આ પ્રક્રિયાને શ્વસન કહે છે. શ્વસન પ્રક્રિયા દરમિયાન ઉર્જા મુક્ત થતી હોવાથી એ શ્વસન એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. અહીંયા તેનું સૂત્ર આપેલું છે C six H twelve O six. આ ગ્લુકોઝનું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, આઈએમપી છે. ગ્લુકોઝનું સૂત્ર C six H twelve O six વત્તા six O two giving rise to six C O two વત્તા સિક્સ એચ ટુ ઓ વત્તા ઉર્જા. તો આ રીતે તમારે કંઈ યાદ રાખવાનું છે. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો અહીં સાતમું ક્વેશ્ચન છે, રાસાયણિક સમીકરણ એટલે શું? રાસાયણિક સમીકરણને શા માટે સમતોલિત કરવું જોઈએ? તો સંજ્ઞા અને સૂત્રો વાપરીને રાસાયણિક પ્રક્રિયાને ટૂંકમાં દર્શાવવાના સંકેત સાંકેતિક સ્વરૂપને રાસાયણિક સમીકરણ કહે છે. દર સંચયના નિયમ મુજબ દ્રવ્યનું સર્જન કે વિનાશ થઈ શકતો નથી. આથી રાસાયણિક સમીકરણમાં રહેલ પ્રક્રિયકો અને નિપજનું દર સમાન રહે છે. આ માટે રાસાયણિક સમીકરણમાં રહેલ પ્રત્યેક તત્વના પરમાણુની સંખ્યા બંને બાજુ સમાન રાખવી જરૂરી છે. તેથી રાસાયણિક પ્રક્રિયા રાસાયણિક સમીકરણને સંતુલિત કરવું જરૂરી છે. આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, બરાબર, તૈયાર કરી લેજો.
રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કેવો ફેરફાર કરવો કેવો ફેરફાર જોવા મળે છે? એટલે કે જે રાસાયણિક પ્રક્રિયા થાય છે વિદ્યાર્થી મિત્રો, તો એ વખતે કેવો ફેરફાર જોવા મળે છે તે અહીંયા તમારે જણાવવાનું છે. તો પહેલું છે ભૌતિક અવસ્થા બદલાય છે, પદાર્થમાં રંગ પરિવર્તન જોવા મળે છે, પ્રક્રિયા દરમિયાન અમુક વાયુઓ ઉત્પન્ન થાય છે, પ્રક્રિયા દરમિયાન તાપમાનમાં ફેરફાર થાય છે. આ ચાર બાબતો આપણને જોવા મળે છે, બરાબર. ત્યાર પછી અહીંયા લાસ્ટ ક્વેશ્ચન તમને અહીંયા આપવા આપવામાં આવેલો છે, મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલાં શા માટે સાફ કરવામાં આવે છે? તો મેગ્નેશિયમની ધાતુ ખૂબ જ ક્રિયાશીલ હોવાથી તેને હવામાં ખુલ્લી રાખતા તેની બહારની સપાટી એમજીઓનું નિષ્ક્રિય પડ બને છે અને ટુ એમજી વત્તા O two giving rise to two M G O. આ એમજીઓના નિષ્ક્રિય પડને કાચ પેપર વડે ઘસીને સાફ કરવાથી મેગ્નેશિયમની પટ્ટી પરનું એમજીઓનું પડ દૂર થાય છે અને સાફ કરેલી મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલાં ઓક્સિજન, એટલે કે અહીં વિદ્યાર્થી મિત્રો મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા સરળતાથી ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે, કારણ કે વિદ્યાર્થી મિત્રો જે એના કાચ પેપર વડે જે ઘસીવામાં આવે છે એટલે મેગ્નેશિયમની ઉપરનું જે પડ હોય છે એમજીઓ એ દૂર થઈ જાય છે, એટલે વિદ્યાર્થી મિત્રો તે ઓક્સિજન સાથે સરળતાથી પ્રક્રિયા કરી લે છે અને આથી મેગ્નેશિયમની પટ્ટીને સળગાવતા પહેલાં તેને સાફ કરવી અવશ્યપણે જરૂરી છે, બરાબર. તો અહીંયા એકથી નવ ક્વેશ્ચન તમે જોયા વિદ્યાર્થી મિત્રો, એકથી નવ. આમાંથી હું તમને સાત પ્રશ્નો આઈએમપી આ આપે, બરાબર. આ સાતમાંથી જ તમારે પૂછાશે, બે પ્રશ્નો તમે નહીં કરો તો પણ ચાલશે, બરાબર. તો જોઈ લઈએ આપણે એ સાત પ્રશ્નો કયા છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો હું એક આ પહેલો આઈએમપી આપ્યો, બીજો પ્રશ્ન તમને એક આ બીજો આપ્યો, ત્રીજો પ્રશ્ન તમને હું આપું છું વિદ્યાર્થી મિત્રો, વિઘટન પ્રક્રિયા, શ્વસન એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, રાસાયણિક સમીકરણ એટલે શું સમજાવો, રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કેવા ફેરફાર જોવા મળે છે અને મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલાં સાફ કરવામાં આવે છે, બરાબર. આ સાત પ્રશ્નો તમારે નવમાંથી બે પ્રશ્નો કટ કરીને આપ્યા છે. આ સો ટકા પૂછવાની સંભાવના છે, બરાબર, આમાંથી જ આવશે. અને પ્રકરણ બેનો વિડીયો જોવા માટે નીચે કોમેન્ટ કરો વિદ્યાર્થી મિત્રો, અને તમારે બીજા કયા વિષયની અપેક્ષિતના વિડીયો જોઈએ છે એની પણ તમે કોમેન્ટ કરો તો એ પણ તમારે જલ્દી આવશે વિદ્યાર્થી મિત્રો, બરાબર. આપણે પહેલાં વિજ્ઞાન વિષયનું તમારે જે તમે નીચે કોમેન્ટ કરો, લાઇક કરો, એના પરથી આપણે ખબર પડશે કે તમારે આગળ અપેક્ષિતના વિડીયો જોઈએ છે કે નહીં, તો આપણે આગળ અપેક્ષિતના વિડીયો બનાવશું, ન કે આપણે અલગ પેપર વાઇઝ જે વિડીયો છે એ આપણે ચાલુ જ રાખીશું, બરાબર. તો ચાલો આપણે મળીશું પ્રકરણ નંબર બે એસિડ બેઝ અને એક ક્ષાર સાથે. Thank you so much, video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.